બસો ને રૂપિયા એ ભારત જીતી ગયું પાકિસ્તાન ની આમો એ ખુશી ની માલપા એ મા મેલડીને ને વધારે વધારે તાળી થી બાપ ધનવાદ માડી તું ય જજ માડી તું ય વકીલ માડી તું ય મોટો માડી ઇન્સાન મારી જીવનની જીવાયું મારી દુઃખના દાડા માય કયા વેરું મારું મારું ગાડું દ હા ડ્રાઈવર જનભાઈ ખેરાળા એમના તરફ એકસો ની રૂપિયાનો બોલ બીજે ડાબી એમના તરફ જ્યાં પંદરમાં બોલ વધાવો છો મારા ભાવ પાછી વહી જાય પણ કદાચ રાફડામાંથી મારી હવા વેચ ની નાગણી મારી મેળડી નીકળે તે કોઈના બાપ જો પાછી વળે તે મેરડી નો હોય ભાઈ મારી આજ માથે માડી અમે તારા નામે હાવ હાવ ગાડા બની ગયા ગયા કારણ કે પરોહો સરવૈયા મારી મેરણીના નામનો એટલો છે કારણ કે આજ ચાર વાગ્યાથી કદાચ હવારથી ગામડે ગામડે વરસાદ થયો સગડે મારી શરવી અને વસ્તી કરે જો મારા નામનો ભાવ લઈને બેઠા હોય મારા નામનો વિશ્વાસ લઈને બેઠા હોય અને ભલે મને જો ભાગ મારાટીમાંના સુખ જાળવે કરે જો એક વરસાદનું ટીપું પડવા દઉં ને તેની જો શરવીયાના ખાજેલા કોળીએ મને ભારાટીમાં મને મેળવીને હરાવ્યો હોય સંગે તાલી પીલી નો બેહવો અને કદા જો વરસાદ ટીપું પડ્યો ને તો સગત મારા સરવિયા ના સોળ મેણા મારે તો સગત માં તમે બહુ કેતા જા કે મારા ફારાટી માં બેઠેલી બધી સરવિયા ની મેણડી એ તમારી મેણડી ના કાળી માં પડી

પડવું એ જરૂરી છે સમજાય એને અભિનંદન જિંદગીમાં જીવનમાં દુખ પડવું જરૂરી છે કારણ કે આપણી માં દુઃખ પડે ને ત્યારે આપણને ખબર પડે કે કોણ આપણા છે ને કોણ પરાયા છે ભાઈ

ਕਹਿਆ ਜੋ ਮੇਰੜੀ ਵਾਲਾ ਨੂੰ ਛਾਲੋ ਥੇ ਜੈ ਮਾਰੀ ਮੇਰੜੀ ਬੋਲੇ ਮਾਰਾ ਗਾਂਢਿਆ ਬੋਲੇ ਮਾਰਾ ਗਾਂਢਿਆ ਕਹਿਆ ਜੋ ਸਾਤੀ ਜਿੰਦਗੀ ਜੋ ਪਥਾਰੀ ਨੀ ਮਾਲ ਪਾ ਪੜੋ ਪੜੋ ਜੋ ਮੇਰੜੀ ਨੂੰ ਯਾਦ ਨੋ ਕਰਨੇ ਤੇ ਤੋ ਮਾਰੀ ਮੇਰੜੀ ਨੂੰ ਮਾਰ ਨੋ ਹੋਏ ਬਾਪ ਮੇਰੜੀ ਨੂੰ ਮਾਰ ਨੋ ਹੋਏ

હોય આ લોકો છે જેને જેને ગ્રોહો રાખ્યો મારી દુનિયામાં રાજા નો એના દુનિયા અને પાંચસો રૂપિયા કિલો રાબર તમે ભાઈ મારે અમારે રામદેવભાઈ મિત્ર મંડળ નાનું એકસો ને કિલો મેરડી મારા નામ લેવું જવાનું પાંચસો ને કિલો રાહુલ તમને પેરામણી કરાવે ઈ તો હાથ માં વાટી ટોલઈ અને ભિખારી બનાવે મારી મેલડી બનાવે